એ સાળંગપુર દેખાય. ચાલો સાળંગપુર. જય કષ્ટભંજન દેવ. આજે અમે આવ્યા છીએ સાળંગપુર શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર. ઝાડવા ઉપર કરેલી મસ્ત ડેકોરેશન અને લાઇટિંગ જોતા જોતા અમે ગાડી પાર્ક કરીને મેઇન ગેટથી અંદર ગયા. તો ચાલતા ચાલતા અમે આવી ગયા મેઇન મંદિર પાસે. શનિવારે હનુમાન જન્મોત્સવ છે એટલે ચારે બાજુ મસ્ત ડેકોરેશન અને લાઇટિંગ કરેલી છે. ચાલો હવે હું તમને આખા મંદિરના દર્શન કરાવું. તો પહેલાં અમે સોડા પીધી અને ત્યાંથી મંદિરમાં દાદાના દર્શન કરવા ગયા. ત્યાં અંદર ભજન ચાલતા હતા અને માહોલ ખૂબ જ ભક્તિમય હતું. પછી દાદાના દર્શન કરીને અમે ભોજનાલયમાં પ્રસાદી લેવા ગયા. આયા મંદિરમાં એલિવેટરની પણ સુવિધા છે.
એસ્કેલેટર.
હા, જે હોય એની સુવિધા છે. પછી એ એસ્કેલેટરથી અમે ભોજનાલયમાં પ્રસાદી લેવા પહોંચી ગયા. પછી યાદ આવ્યું કે પહેલા માળનો રસ્તો તો બીજી બાજુ છે. પછી ત્યાંથી પાસ લઈને ગાર્ડ પાસે ચેક કરાવીને અમે અંદર ગયા. મને તો એમ વિચાર આવ્યો કે અહીંયા એટલી લાઇટો લગાડી છે તો એનું લાઇટ બિલ કેટલું આવતું હશે, પણ એ દાદાની કૃપા. તો આમ જ વાતો કરતાં કરતાં અમે ઉપરના હોલમાં પ્રસાદી લેવા માટે પહોંચી ગયા. પછી પ્રસાદી લઈને અમે હોલમાં બેઠા ને પ્રસાદીમાં બટેટાનું શાક, રોટલી, કઢી, ખીચડી અને છાશ હતી, જે ખૂબ જ સરસ હતી. પછી પ્રસાદી લઈને ફોટા પાડતા પાડતા અને આટા મારતા મારતા અમે નીચે ઉતર્યા.
વિચાર કરો અમારા નસીબ, અમારે નીચે ઉતરવું હતું ને નીચે ઉતરવાનું એસ્કેલેટર જ બંધ હતું, ઉપર ચડવાનું તો ચાલુ હતું. પાયલા કે પછી વધારે દાદરા નહોતા એટલે. અરે વાહ, તને આવું બનાવતા આવડે? આ ઠંડો ફુવારો જોઈને ત્રણેય ફુવારા નીચે રમવા માંડ્યા.
પછી અમે હનુમાન દાદાની મૂર્તિ પાસે ગયા. The king of Salangpur. પછી અમે ગાર્ડનમાં પાન ખાધું અને લાઇટિંગ જોઈ. પછી અમે ગાર્ડનમાં ઘડીક બેઠા અને પાછા ઘરે જવા ઊભા થયા. અમને તો અહીંયા મજા આવી, પણ તમે પણ ક્યારેક સાળંગપુર આવજો. Thanks for watching.